વડોદરામાં રોજથી મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે પ્રથમ એન્ટ્રીમાં શહેરમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી હોર્ડિંગ્સ તૂટી પડવાના બનાવો બન્યા હતા જ્યારે અકોટામાં એક વૃદ્ધનું વીજળી પડવાથી મોત અને એક મહિલાને સામાન્ય ઈજા પહોંચી હતી જ્યારે ભાયલીમાં વીજળીને કારણે ધાબાનો સ્લેબ પણ તૂટ્યો હતો ત્યારે હવે જૂની જર્જરિત ઇમારતો જેને નિર્ભયતા વિભાગે નોટિસ આપવા છતાં પણ હજી આવી મિલકતોને ઉતારી લેવામાં નહીં આવતા મોટા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે વડોદરાના વારસિયા વિસ્તારમાં વર્ષો જૂની એક મિલકતનો રોડ સાઈડનો એક ભાગ તૂટી પડવાની ઘટના સામે આવી છે પ્રાપ્ત માહિતી અનુસાર વારસિયા પોપ્યુલર બેકરી સામે ગાયકવાડી શાસનકાળ દરમિયાનની જૂની હવેલી જેમાં ભાવ મંદિર આવેલું છે જેનો એક ભાગ એકાએક તૂટી પડ્યો હતો અંગે માહિતી આપતા સ્થાનિક બાબુભાઈએ જણાવ્યું હતું કે વર્ષો જૂની આ જૂની હવેલી છે જેમાં ભાવ ઐતિહાસિક મંદિર આવેલું છે અહીં ત્રણથી ચાર પરિવારો રહે છે પણ હાલતમાં મિલકત પડતર રૂપ છે ત્રણથી ચાર પરિવાર ભાડુઆત રહે છે જોકે તેઓ હાલ બીજે રહેવા જતા રહ્યા છે અને હાલમાં ચારથી પાંચ વ્યક્તિઓ રહે છે હજી આ મિલકતનો કબજો કોઈને સોંપવામાં આવ્યો નથી આજે સવારે પાંચને ત્રીસ વાગ્યાની આસપાસ રોડ સાઈડમાં એક મોટો ભાગ તૂટી પડ્યો હતો સારું છે કે વહેલી સવારે આ ઘટના બની કોઈ જાનહાનિ થઈ નથી આ સવારે આજે સાડા પાંચ વાગ્યાની ઘટના છે સવારે સાડા પાંચ વાગે હું મંદિરનો વાડાનો દરવાજો ખોલવા આવ્યો ત્યારે એકદમ આ ધરાશય થયો ઉપરનો સ્લેબ આગળનો તમામ ભાગ અને ભાગની ધરાશય થયો ત્યાં એક અપંગની વિષયવું સળની લારી છે એ બાલ બાલ બચી ગયો હું પણ બચી ગયો આ વાળો અઢીસો વર્ષ જૂનો છે અને આ વાડાના વાળાના માલિક છે ભાવ શિંદે જે મલ્લારાવ ગાયકાડના સ્ટેટમાં ખજાનજી હતા એમને પોતે બનાવેલો છે એમના પોતાના પૈસાથી બનાવેલો છે અને જ્યારે આ વાળો વેચાઈ ગયો આજથી સત્યાવીસ વર્ષ પહેલાં ત્યારે ભાડવતને અને બિલ્ડરને મુલાકાત થઈ એને નોટિસ મોકલ્યા કે ભાઈ વાડો ખરીદ્યો છે ત્યારે આ લોકોએ વિરોધ કર્યો કેસ ચાલી ચાલીને સત્યાવીસ વર્ષ થઈ ગયા પછી સ્ટે લીધો છે અને સ્ટે લીધા પછી જ્યારે કોર્પોરેશનનું ડેમોલેશન અહીં ચાલવાનું શરૂ થયું હતું એના આગલા દિવસે આ લોકોએ આ જે ધરાશય ઇમારત થઈ છે એના ઉપરનો ભાગ તોડીને વેચી નાખ્યો જ્યારે કોર્ટે આ મિલકત પર સ્ટે આપેલો છે કે બિલ્ડરને ભાડવત કોઈ આ વસ્તુ તોડે નહીં અને રિપેરિંગ કરવું હોય તો કોર્ટ કમિશનરની પરમિશન લઈને કરાવવું છતાં બી આ લોકોએ તોડીને ગેરકાયદેસર અને તોડનાર બી એ ભાડવત નથી કે કોઈ માલકીનો હક નથી એ શૈલેષ રમણલાલ સેવક દિલીપ શાંતારામ સાવત અને એની જોડે અન્ય ભાડવતો એ લોકોએ મળીને આ કાર્યવાહી કરી અને એ જો ભૂલનો ભોગ એ એમના કરતુતનો ભોગ આજે કોઈ નિર્દોષ મરી જાય અને હજી બી અંદરનો ભાગ પડવા જેવો જ છે એ લોકોને બધાને જાણ કરી છે હજુ કોઈ પૂછવા નથી આવતા અને પીઆઈલ જે માણસે કરેલી છે એ પીઆઈએલ માં એ માણસ એવું દર્શાવે છે ચંદ્રકાંત રાવ અરગડે જેમની અત્તરની દુકાન છે માંડવી પાસે એ ભાઈ કોઈ દિવસ છવ્વીસ વર્ષમાં જો મંદિરમાં શું છે મંદિરના શું કાર્યક્રમ કાર્યક્રમ ચાલે છે એ બી એમને ખબર નથી છતાં બી આ લોકોને ઊભા કરીને જ્યારે એમને બી વારંવાર મેં વકીલને વાત કરી વકીલ કહે છે બિલ્ડરને બોલાવો ભાડવતને બોલાવો અમે લઈ જઈએ છીએ વકીલ એમનો મળતો નથી અને આ જે ઘટનાનો ભોગ આના પછી બી બને તો એની જવાબદારી કોની મારું નામ સુધીર આનંદરાવ પવાર